ભારતીય સ્વતંત્રતા સંગ્રામના જૂજ ક્રાંતિકારી મહાનાયક પૈકી એક વીર સાવરકરની આજે અઠ્ઠાવનમી પુણ્યતિથિ છે. અઢારસો ત્યાસીની અઠ્યાવીસમી મે મહારાષ્ટ્રમાં નાસિક પાસેના એક નાનકડા ભગુર ગામમાં જન્મેલા વીર સાવરકરે ઓગણીસો છાસઠમાં પહેલી ફેબ્રુઆરીએ સમાધિની જાહેરાત કરીને અન્નજળનો ત્યાગ કર્યો અને આજના દિવસે અર્થાત છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો છાસઠના રોજ સ્વેચ્છાએ દેહ ત્યાગ કર્યો હતો. વીર સાવરકર કિશોરાવસ્થાથી જ ક્રાંતિકારી વિચારો ધરાવતા હતા અને તેમણે સશસ્ત્ર ક્રાંતિ દ્વારા અંગ્રેજોને આ દેશમાંથી હાંકી કાઢીને માતૃભૂમિને સ્વતંત્ર કરવાનું પ્રણ લીધું હતું. કિશોરાવસ્થામાં ક્રાંતિકારી ચળવળ માટે મિત્રમેલા નામે સંગઠન બનાવનાર સાવરકર પોસ્ટ ગ્રેજ્યુએટ અભ્યાસ માટે ઇંગ્લેન્ડ પહોંચ્યા અને લંડનમાં સમવિચાર ધરાવતા ક્રાંતિકારી સ્વતંત્રતા સેનાનીઓને અભિનવ ભારતના નેજા હેઠળ સંગઠિત કરવાનું કામ કર્યું. સાવરકરની મહાનતાને ઢાંકી દેવા દેશના કેટલાક જૂથ દ્વારા સતત એવો અપપ્રચાર કરવામાં આવે છે કે સાવરકર અંગ્રેજ શાસકના સમર્થક હતા. જો કે આ અપપ્રચારથી તદ્દન વિરુદ્ધ સાવરકરની લંડનમાં ધરપકડ કરાઈ હતી, કેમ કે તેમના ઉપર પુણેના તે સમયના અંગ્રેજ જિલ્લા મેજિસ્ટ્રેટની હત્યાનું કાવતરું ઘડવાનો આરોપ હતો. વાસ્તવમાં સાવરકરના અનેક ગુપ્ત ક્રાંતિકારી પગલાંથી અંગ્રેજો ડરી ગયા હતા અને તેથી જ તેમને પચીસ પચીસ વર્ષની એમ કુલ પચાસ વર્ષની કાળા પાણીની સજા કરી દીધી હતી. આ સજાના ભાગરૂપે તેમને આંદામાન લઈ જવામાં આવ્યા. તેમના ઉપર જે અત્યાચાર થયો છે તેના વિશે દેશના દરેક નાગરિકે જાણવું જોઈએ, તો જ સાવરકરની મહાનતાને સમજી શકાશે. સાવરકરને સમજવા માટે તેમની આત્મકથા મારી જન્મટીપ વાંચવી જોઈએ. વિનાયક સાવરકર અણીશુદ્ધ સનાતની હતા અને તેથી જ અસ્પૃશ્યતા નાબૂદી સહિત હિન્દુ સમાજમાં સુધારા લાવવા માટે તેમણે ખૂબ જ કામગીરી કરી હતી. ઓગણીસો અડતાલીસમાં તેમના ઉપર ગાંધીજીની હત્યાના કાવતરાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો, પરંતુ અદાલતે તેમને નિર્દોષ જાહેર કર્યા હતા. ગાંધીને કથિત રીતે અહિંસાના પૂજારી ગણવામાં આવતા હતા, પરંતુ તેમની હત્યા પછી પુણેમાં સાવરકરના પરિવાર ઉપર હિંસક હુમલો થયો હતો. સાવરકરના બે ભાઈઓ સહિત સમગ્ર પરિવાર દેશના સ્વતંત્રતા આંદોલનમાં ખપી ગયો હતો. એ વાતને તત્કાલીન શાસકોએ અનેક દાયકા સુધી દબાવી રાખી હતી. ટૂંકમાં વીર Vinayak Damodar Savarkar એક એવા પ્રખર રાષ્ટ્રવાદી હતા જેમનું સમગ્ર જીવન આગામી પેઢીઓ માટે એક પ્રકારે દંતકથા સમાન બની રહેશે.